હેલો ગાઈસ, હું આજ બનાવી રહ્યો છું બ્લોગ. અભી હાલ જઈ રહ્યો છું મંદિરે શંકર ભગવાનના દર્શન કરવા. ચલો, અહીં ચંપલ કાઢી નાખીએ. આ છે પોઠીઓ, એના પણ દર્શન કરી લઈએ. આ કોકર બે રાત દીવો કરીને જયું લાગે છે. આ છે ગણપતિ, આ છે હનુમાન દાદા, આ છે શંકર ભગવાન. કોઈ રાખતું નહીં અહીં. આ છે પાછળનું મારું તલાવ. કોઈ છે તો નહીં, તો હવે હું અહીંયા ઘર ભેગો થઈ જાઉં. લે, આ બેઠો ને લઠ્ઠો.
હા સુનિલભાઈ, મોજ.
હા, શું કરે લે?
આ વાતો કરતો તો.
ચકા.
બૈરા હારે શું?
તારે ચેતી બૈરું હતું?
એટલે મારા બૈરો હે આપણે તને ખબર માલ હે મારે.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
અલા એ તું આવા ધંધા કરે.
તો શું બ્લોગ બનાવો?
આ બ્લોગ ચાલુ હે.
તો હેલો ગાઈસ, અમે નીકળી ગયા છીએ અમારા તલાઈ બાજુ. તો ચાલો. તો હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ અમારા ગામના તલાવે. આ છે અમારું તલાવ.
આ શું હે?
આ કમર કાકડી છે.
अच्छा, हमको सिखा रिया है।
ડાબલા થાય.
નાવા જોક નહીં જતા લે આમાં?
ના ના.
ટ્રેક્ટર ધોવા તલાવમાં આવ્યા છે. ટ્રેક્ટર ધોવા કો તલાવમાં આવ્યા. ચલો હવે મળીએ ખાઈ બે નહીં.
A few moments later.
Hello guys, અમે આવી ગયા છીએ આજ અમારી નિશાળે. તો અમે તમારી અમારી નિશાળ દેખાડશું. આ છે અમારી નિશાળ. તો તમે ચાલો.
શું કરો લ્યા?
દેશી ચકદોર.
હા, રો રો, હું આવતો તો રો.
એટલે પિયુષ નાના છોકરા છોકરા
મજા આવે એની બોલને.
એટલે હું છોકરો પડે નાનો.
હટ થઈ જા.
હાલો ફેવરો ને. એ મજા આવે લ્યા. બંકો બંકો એની મારા બંકો. એ એ પડીશ ના પણ મારા માથે.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
એ એ જીઓ લ્યા, હું તો જીઓ. એ મરી ગયો.
આ તો મારો દેશી દુકાન સામે તો રોજ ફળી છે ના રોજ ખાય તો.
આ છે મારી નિહાળ, તમે તો જોઈ નહીં હોય. આ છે મારી નિહાળ, તમે તો જોઈ નહીં હોય, તમને દેખાડી દઉં તને. હાલો,
अच्छा, हमको सिखा रिया है।
કામ ચાલુ લાગે ને
કામ પતી ગયું, ચાલો. તો જોઈ શકો છો, આ છે અમારી નિહાળ.
એવું.
જો અમારા નિહાળના સીસીટીવી કેમેરા પણ ચાલુ છે અત્યારમાં. તો ચાલો આપણે પાછળનું પણ લુક દેખાડી દેવી કે અમારા ગામની નિશાળ કેવી છે.
મારા ગામ
આ છે નાનો ગેટ, આ છે સાહેબો આવે ને ઓલી બાજુ છોકરા આવે.
આ મોટર
તો હેલો ગાઈસ, આ છે મોટર અને આમાં કુંડીમાં પાણી ભર્યું છે, તમે જોઈ શકો છો.
ઉગાડીને જો રા લાખ રા ઉગાડું લારે
તમે જોઈ શકો છો કેટલું સરસ પાણી ભર્યું છે. તો ચલો આપણે
એ મેહુલ મેહુલ ઉલહીને કુરુ ને ઉલહીને કુરુ ને
અહીંથી જઈશું. ચલો ચલો અહીંથી આપણે જઈશું. આ છે ગેસ લાઈન, આ છે ગેસ લાઈન.
અને અમાર જીવા હે વાદળ
આ અંદર ગેસ નીકળે એટલે જ્યાં પણ આગ લાગી હોય.
યાનો બડા નીકળી ગયા નીકળી બંગ
હે,
ચાલો અંદર ઘાલ દે,
તો તમે જોઈ શકો છો, ઝાંખો હોય તો અહીં છોકરો દેખાય.
આ મતલું કર.
ફાંકી દે ફાંકી દે.
હવે અમે વાંકી દઈએ છીએ એને.
તો તમે જોઈ શકો છો મને પૂરી દીધો હોય અંદર. તો હવે હું નીકળી કેવી શકીશ?
હેડો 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 હેલો હેલો હેલો,
હેડો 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 હેડો. અરે નહીં કાઢવાનો થાતો.
તે જ પૂરી દીધો હોય ને, તમે કાઢો બહાર, બહાર કાઢો
ના ના નહીં પૂરવાનો.
કાઢી નાખ કાઢી
ને, બાયણો ભાગીને બહાર આવો. હું
ના ના બસો રૂપિયા જુએ, બસો રૂપિયા.
કાઢી નાખેલા
એક રૂપિયા
डेढ़ सौ रुपया देगा।
માં લગતે નહીં.
કાઢી નાખેલા બોલશે.
હાલા કાઢ પડશે. લો લે, ખુલાતું નહીં ખુલાતું નહીં ખુલાતું ખુલાતું નહીં ખુલાતું નહીં ખુલાતું નહીં.
ખુલને
લે લે
આ ખુલી તો ગયો. કેટલી ગરમી થતી તને ખબર નહીં પડતી હે? લે
મજા આવે.
હેલો ગાઈસ, આ છે અમારા ગામની શાળા.
આજુ આજુ આજુ
અને જો
હેલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ હવે ઘરે.
ચડવું પણ મારા મુશ્કેલી છે.
તું કેવી રીતનો ચડી છે લ્યા? આ બધા વડ વાંદરા જ છે, જો આ બધા વડ વાંદરા.
હું તો હવે માંદર પકડો. અમે બધા વાંદરા જ છીએ, અમે વાંદરા માટે આવી પાછા.
એટલે તારો ચાઈ ચડી જાય રે.
એ મને વાગી ગયો.
એટલે બે મિનિટ ફોન ચાલતી લ્યા. અમે જઈ રહ્યા છીએ અમારા ઘર બાજુ હવે.
ને આ છે અમારી બાગોડ દાદી. આવા છોકરો માટે.
આ શું હે?
આ છે અમારી તલાવની પાર. આ છે બગીચો.
ગોત્યો બગીચો. હેલો ગાઈસ, આટલે જ આપણો વ્લોગ સમાપ્ત થાય છે. તમને આ વ્લોગ સારો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો.
કરતા જાજો.